નમસ્કાર દર્શક મિત્રો, Instant India news માં આપનું સ્વાગત છે. નજર કરીએ સમાચાર પર.
સૂત્રો પાસેથી મળતી વિગતો પ્રમાણે ઘોડાને લઈ સારવાર અર્થે આવેલા વ્યક્તિને થયો સરકારી પશુ દવાખાનાનો કડવો અનુભવ. સવારે સાડા અગિયાર વાગ્યાના અરસામાં ઘોડાને લઈને આવ્યો હતો. અસહનીય વેદના સાથે ઘોડાને બાંધવો પડ્યો અટલ બ્રિજ નીચે. ઘોડો ઈજાગ્રસ્ત હોવા છતાંય તેને સમયસર સારવાર ન મળી. સરકારી પશુ દવાખાનાના ડોક્ટરે મારી સાથે કર્યું ગેરવર્તન તેમ મહેશભાઈ વણઝારાનું કહેવું છે.
એટલે મેં અહીંથી ઘરેથી દવા કરાવવા માટે દવાખાને આવેલો.
કઈ જોઈ કયા દવાખાને?
આપણે આગળ સરકારી દવાખાનું છે ને, ત્યાં ગાડી મેં આવ્યો હતો. તો ત્યાં આગળ ડૉક્ટરને જઈને મેં વાત કરી, મેં મારે ઘોડાને વાગ્યું છે તો હું દવા કરાવવાની છે. તો એ મને એમને એવું કીધું કે હમણાં નહીં, કે હવે આવવાનો ટાઈમ છે કે. તો ત્યાં આગળ કૂતરાની સર્જરી એ લોકો કરતા હતા, બે કે કેસ બારી બંધ કરતી શટર પાડેલું હતું.
કેટલા વાગે તું દવાખાને પહોંચ્યો હતો?
મેં અગિયાર સાડા અગિયાર વચ્ચે પહોંચી ગયેલો.
હા,
તો પછી મને એવું કીધું કે હવે થાય નહીં, કે ત્રણ સાડા ત્રણ ના વચ્ચે આવજે તું ત્યાં. મેં કીધું
તો સવારે શા માટે નતા? એવું પૂછ્યું તમે?
હા
એવું પૂછ્યું એમ ડોક્ટરને કે સવારે શા માટે ના થાય?
ના, કે ટાઈમ પૂરો થઈ ગયો કે એવું કીધું.
સાડા અગિયાર વાગે ટાઈમ પૂરો થયો એવું લખેલું છે તમે?
એવું કઈ લાગતું નતું. પણ મેં તો પછી કઈ કીધું નહીં. પછી મેં બહાર મને કે કે મેં એવું કીધું, મેં કીધું અહીં બાંધો છું. મેં કીધું મારે અહીં આગળ ક્યાંય ના બાંધીશ, કે ગેટની બહાર લઈ જઈને બાંધજે કે.
સરકારી દવાખાનામાં આવો જવાબ આપે?
હા હા, આવો જવાબ આપ્યો એ લોકોએ.
તમારા ઘોડા શું થયું છે?
મારા ઘોડાને પાછળ થાપા પાછળ એને વાગી ગયું છે, ઘા પડી ગયો છે.
વાત આ પડે.
તો લગભગ તો ટાંકા લેવા પડે કે એવું કંઈક બની શકે. તો બી મેં કીધું ડૉક્ટરને કીધું હું જોઈ લો. ડૉક્ટર કે હવે કશું કંઈ થાય નહીં, કે ત્રણ ને સાડા ત્રણ ના વચ્ચે ગારામાં આવજે કે.
ડોક્ટરનું વર્તન કેવું હતું?
અરે એ તો તડફડ્યો હતો, બોલવાની કઈ તમીજ જ નથી એને.
એવું
બહાર લઈ જાય કે હમણાં કે ત્રણ સાડા ત્રણ વાગે આવજે કે એવું કરીને બહાર મોકલી આપ્યો મને.
બીજું કઈ બોલાય?
ના, બીજું કઈ. મેં કીધું સારું, હું સાહેબ મેં કીધું ત્રણ સાડા ત્રણ વાગે આવું. તો કે હા, એટલા વાગે આવીને કેસ બારી પર કેસ કઢાય ને પછી આવજે કે. હું સારું.
શું નામ છે તમારું?
વંજારા મહેશ.